તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ. આજે અમારે સમૂહ લગ્નનું લાવ્યું હતું. બેનર પણ જોઈ શકો છો તમે પાછળ. અને હવે રાહુલભાઈને લોકેશન જોઈએ છે, એ કરવું વાંચી ખબર નહીં કોઈ. પેલી બાજુ પેલા ભાઈને વાત ચાલુ હો. પાછળનું લોકેશન પણ તમે જોઈ શકો છો. વહેલા આવ્યા એ બહુ, કેમ કે અમારા ટાઈમે આવવું પડે. આ વહેલા ઉઠાડીને લઈને આવ્યા બહુ.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આજે અમારા દિવસની શુભ શરૂઆત અહીંયા સમૂહ લગ્નના મંડપથી થઈ છે. તો અમે થોડાક વહેલા પડી ગયા, આમ તો બરોબર વહેલા આવ્યા. કીધું ટેબલ બેબલ કોઈ આવ્યું નહીં એટલે ગોઠવાવડાવીએ. અમારું સેટઅપ તો રેડી કરી દઈએ એટલે આપણે ઓકે થઈ જાય. આપણે ટાઈમના પાકા છીએ કમ્પ્લીટ. હજી બીજા કોઈ આવ્યા નહીં, પણ આ બધું થોડું ઘણું બધા અમુક અમુક વ્યક્તિઓ આવી ગયા, પણ હજી ગોઠવવાનું બધું બાકી છે. આપણા સમાજના જ સમૂહ લગ્ન, ઠાકોર સમાજના. ઓકે મિત્રો, તો અમને આમ વ્લોગમાં જોડાઈ રહેજો. આખો વ્લોગ જયરાજસિંહ આજે બતાવશે.
ઓકે મિત્રો, કાઉન્ટર ઉપર આવી જઈએ. તમે જોઈ શકો છો, કાઉન્ટરનો બહુ બધો ધક્કો છે. જોઈને ખુશ થઈ ગયા, પણ જાતે ઉપાડીને જવાનો હોય એટલે થોડો ખરાક મરી જાય. અરે, બે આ ચાલી રહી.
બે ના ચાલે, ચાર લઈ જવા પડે.
ચાર હળો તને.
હું એક ઉપાડ લઉં, તમે બે જણા થઈને બે બે, એક અંગાત બે જણા ફાવે ને એ રીતે ઉઠાવી. બસ યાર, બહુ.
બાહુબલી, ટાટા ટાટા ટાટા. હળો તને, કાઉન્ટર ઉપાડીને જઈએ. મિત્રો, બેન બે ચાર કાઉન્ટર ઉપાડીને આયા છીએ. થોડીક વાર તો લાગ્યું કે મંડપમાં આયા છીએ. અને હવે હજુ એક લેવા જઈએ કાઉન્ટર. થાક બહુ લાગ્યો, કેમ કે અંતરે બહુ કાચું બધું દૂર. જોવાનો બનો આવી જાય. અને આટલામાં જો કાઉન્ટર પડ્યો નહીં, એક લેવા જવાનું હોય ત્યાં જમણવાળામાં, કેમ કે મંડપ વાળો કાઉન્ટર અલગથી લગાવ્યો નતો, એટલે હેડેમાં જ પતી ગયા એ, ઉપાડવામાં નહીં પત્યા. તો ટેબલ ઉપાડીને કાઉન્ટર થઈ ગયું રેડી. આર્યા બંધી છે મજબૂતી માટે, પાયા ખસી બસી ના જાય. અને અમુક જોનો આવી જાય. આવા સેટઅપ અમુક લાગી ગયો. રાહુલભાઈ સેટઅપ લગાવી. અચ્છા, ઉધર રહે ઉધર. હવે અમે ફટોફટ કેમેરા બેમેરા રેડી કરીને લગાવી દઈએ.
લગ્ન મહોત્સવને ધન્યવાદ.
હા રંજીતભા,
તમે ના પાડતા ને આબાને.
મિત્રો, કેમેરા લાગી ગયા છે. પ્રભાતસિંહ કોકના ફોન કરી હોય એવું લાગે હ, ચિંતામાં. અમુ આપણે બીજો કેમેરો રેડી કરી દઈએ.
Hello hello
જોવાનો આવી. Ready.
hello hello hello.
લઈને જવો આવું કેમેરો
હવ લઈને જા.
અમાવું લેવાના.
એમાં પેલા ભાઈને કોન્ટેક્ટ કરી લેવાનો, તો એ એવું કહેતા કે ત્યાંથી ગેટ ઉપર કોઈ આવતું જતું હોય ને એમને લેવાના, મહેમાનો આવતા હોય ને. અને આ ચોરીઓ અમુક અમુક જે તૈયાર થઈ જાય ને લઈ લેવાની.
ઓકે,
આપણી રીતે રેડી રહેવાનું.
લાઈવ ચાલતા એટલે કે ખાલી.
ચાલુ થઈ ગયું, મેં તો કરી દીધો તૈયાર.
ગઢને ચડાવજો, ગઢથી ઊંચેરા ગઢના ગાગરા એવા, ગઢથી ઊંચે.
ચોરી નંબર 24, 25 કુલર બંધ છે, સત્વરે ચાલુ કરવા માટે નમ્ર પ્રાર્થના. ધન્યવાદ.
ભૂદેવો, કોઈ તમે ઉતાવળ ના કરતા, શાંતિથી કાર્ય કરાવજો. સાઉન્ડ વાળા ભાઈ, આ સ્પીકર કેમ બંધ થઈ ગયું?
હું ભરતજી ઠાકોર સાહેબ, ધારાસભ્યશ્રી વિનંતી કરું કે તેઓ ચંદનજી ઠાકોર સાહેબનું સ્વાગત કરશે, આવકારશે. આજે બાપ દિલથી દિલ મળ્યું છે ઠાકોર સમાજથી બાપ આજ.